ગાંધીધામના આશાસ્પદ સુનિલ વિંજોડાનું બ્રેન ડેડ થતાં તેમના પરિવારે અંગદાન કર્યું, પાંચ લોકોના નૂતન જીવન આપ્યા. અંગદાનનો મહિમા જેના નસે નસમાં વહે છે એવા દિલીપ દાદા દિલીપભાઈ દેશમુખે દ્વારા અંગદાન માટે વિશેષ પ્રકારની પ્રવૃત્તિ કરી રહ્યા છે. 3 મહિના અગાઉ લગ્નગ્રંથિથી જોડાયેલા મૂળ ભાડિયા ગામના ગાંધીધામ રહેતા સુનિલનું અકસ્માતમાં બ્રેન ડેડ થતાં ત્યારબાદ તેમના પ્રયાસ થકી અંગદાનથી આ પાંચ લોકોને નવજીવન મળ્યું છે. ગાંધીધામના સેક્ટર 7ની પૂનમ સોસાયટીમાં રહેતા મૂળ માંડવી તાલુકાના ભાડિયા ગામના સુનિલ વિંજોડા નામના કમનસીબ યુવકને અકસ્માત નડતા તેનું બ્રેન ડેડ થવાથી તેની જીવવાની શક્યતા નહિવત બની હતી. આજે તેમના પરિવારજનો પિતા વાલજીભાઈ વિંજોડા દ્વારા સુનિલના અંગદાન કરી પાંચ જણાને નવજીવન આપી અને તેનો અંગદાનનો મહિમા ઉજાગર કર્યો હતો. ખાસ કરીને સુનિલના હૃદયને વિમાન મારફત માત્ર 45 મિનિટમાં અમદાવાદ પહોંચાડી જરૂરિયાતમંદ દર્દીને આ હૃદયનું પ્રત્યારોપણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્ય માટે ખાસ કરીને દિલીપભાઈ દેશમુખે, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, મહામંત્રી ધવલ આચાર્ય, ડૉક્ટર કિશન કટુઆ, ડૉક્ટર અરવિંદ માતંગ, ડૉક્ટર સુનિલ સૂર્યવંશી, જેપી મહેશ્વરી, રામભાઈ માતંગ તથા અન્ય હોસ્પિટલના લોકો ખાસ હાજર રહ્યા હતા.